સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ઉપર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થતા કારમાં સવાર 6નો આબાદ બચાવ થયો હતો, જ્યારે એકને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ઉપર આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાસે અમદાવાદથી હિંમતનગર તરફ ફૂલ ફાસ્ટ જતી કાર GJ 01 RC 5450ના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પહેલા રોડની સાઈડમાં આવેલ ડિવાઈડર સાથે ટકરાઈ હતી અને ત્યાંથી રોડ ઉપર જતા રેતી ભરેલ ટ્રક નંબર GJ 31 TO 826 સાથે ધડાકા સાથે ટકરાતા કારનો આગળનો ભાગ કુચડો થઈ ગયો હતો અને આગળના બંને ટાયર ફાટી ગયા હતા. ત્યારે અકસ્માતના કારણે નેશનલ હાઈવે 8 ઉપર ટ્રાફિક જામ થતા સ્થાનિક પોલીસને સમાચાર મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને ટ્રાફિક હળવો કર્યો હતો. જ્યારે કાર સવાર 6નો આબાદ બચાવ થયો હતો, ત્યારે કાર ચાલક સુરેશભાઈને માથાના ભાગે ઈજાઓ થતા તેમને પ્રાંતિજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. Bureau report, S9 news, Prantij.